નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે, એટલે કે વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે, પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે આ પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર લઈને આવી ચૂક્યા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે તૈયાર કરેલા છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે અને આ પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી એવા આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ જે છે તે અવશ્ય મેળવી લેજો. પીડીએફ મંગાવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અહીંયા તમે જોઈ શકો છો, નંબર પણ તમને આપવામાં આવેલો છે. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર કે જે છ દસ બે હજાર પચીસને સોમવારના રોજ લેવાવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય છે અગિયારથી બે. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ગોવા. બીજું, ભારતમાં આવેલા યુરોપિયન પ્રજાઓ પૈકી કઈ પ્રજા ત્રીજા ક્રમે આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ડેનિશ. મિત્રો, આપણે આ પ્રશ્નપત્ર આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. મિત્રો, આ પ્રશ્નપત્રની વિશેષતા એ છે કે આપણે અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે. બીજું કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમે મેળવી શકશો, સીધી તમે ઝેરોક્સ કરી અને વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકશો. અને બીજું કે આ પ્રશ્નપત્ર તમે તમારા શાળાના નામ સાથે પણ મેળવી શકશો. તો રાહ શેની જુઓ છો મિત્રો? અત્યારે જ આ પ્રશ્નપત્ર અને એના સોલ્યુશનની રેડી ટુ પ્રિન્ટ પીડીએફ જે છે તે મેળવી લો. એક વિષયની કિંમત માત્ર ને માત્ર સાઠ રૂપિયા છે, જેમાં પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન બંને આવી જશે. અને અત્યારે જ આ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષય ઉપલબ્ધ છે. ચાલો મિત્રો, તો આપણે આજે ધોરણ આઠનું સામાજિક વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે તેમાં આગળ વધીએ. ત્રીજો સવાલ, ગવર્નર જનરલ કોર્નવોલિસે ભારતમાં કઈ કઈ સેવાઓ શરૂ કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, સનદી સેવાઓ. ચોથું, સાલબાઈની સંધિ કોની કોની વચ્ચે થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, મરાઠા અને અંગ્રેજો. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ભારતમાંથી યુરોપના દેશોમાં કઈ કઈ ચીજ વસ્તુઓની નિકાસ થતી હતી?
તો ઉત્તર, પ્રાચીન ભારતથી પ્રાચીન સમયથી ભારતમાંથી યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી, સુરોખાર, ઇમારતી લાકડું, અફીણ વગેરે ચીજવસ્તુઓની નિકાસ થતી હતી. બીજો સવાલ, બ્રિટિશ સરકારે હાઈકોર્ટની સ્થાપના કઈ કઈ જગ્યાએ કરી હતી? તો ઉત્તર, બ્રિટિશ સરકારે હાઈકોર્ટની સ્થાપના કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં કરી હતી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, સ્થળાંતરિત ખેતી વિશે ટૂંકમાં જવાબ આપો. તો ગીચ જંગલોના પ્રદેશમાં રહેતી જનજાતિઓ આ પ્રકારની ખેતી કરે છે. તેઓ જંગલોના વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી રાખીને જમીનમાં ભેળવી ત્યાં ખેતી કરે છે. બે ત્રણ વર્ષ પછી જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતર ખેતી કે ઝૂમ ખેતી કહે છે. આ પ્રકારની ખેતીમાં મુખ્યત્વે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. તેમાં હેક્ટર દીઠ ઉત્પાદન ખૂબ ઓછું થાય છે. સ્થળાંતરિત ખેતી હાલ એમેઝોન બેસિનના ગહન વનક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય આફ્રિકા, દક્ષિણ પૂર્વ એશિયા અને ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. બીજું, ભારતમાં ગળીના ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી, કઈ કઈ? તો ભારતમાં ગળીના ઉત્પાદનની બે પ્રથાઓ હતી, એક તો નિજ અને બીજું રયતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, છોટા નાગપુર આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તો ઉત્તર, છોટા નાગપુર આસપાસ મુંડા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. બીજું, આંધ્રપ્રદેશના લબાડિયા લોકો કયા પ્રાણીઓ સાથે સંકળાયેલા હતા? તો આંધ્રપ્રદેશના લબાડિયા લોકો ગાય, ભેંસ સાથે સંકળાયેલા હતા. ત્રીજું, જનજાતિના લોકો જંગલમાંથી કઈ કઈ ચીજવસ્તુઓ એકત્રિત કરતા હતા? તો જવાબ, જનજાતિના લોકો જંગલમાંથી ફળ, કંદમૂળ, ઔષધિ અને જડુ જડીબુટ્ટી જેવી ચીજવસ્તુઓ એકત્રિત કરતા હતા. ચોથું, કાપડ રંગવા માટે કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરતા હતા? તો જવાબ, કાપડ રંગવા માટે કારીગરો કેસુડાના ફૂલોનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન નંબર ચાર અ, મને ઓળખો, હું કોણ છું, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, મેં ભારતમાં ખાલસા નીતિ અમલમાં મૂકી હતી, તો લોર્ડ ડેલહાઉસી. બીજું, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ છું, તો મંગલ, અહીંયા જવાબ આવશે મંગલ પાંડે. ત્યાર પછી છે બીજું ત્રીજું, હું નાના સાહેબનો પ્રધાન છું, તો તાત્યા ટોપે. ચોથું, મેં ગુજરાતના આણંદથી અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામમાં નેતૃત્વ કરેલું હતું, તો જવાબ આવશે ગરબડદાસ મુખી. ત્યાર પછી બ, ટૂંકનોંધ લખો, ગમે તે બે, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું, સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય નેતાઓ અને સ્થળો. તો મુગલ બાદશાહ બહાદુર શાહ બીજો, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, જાગીરદાર કુંવરસિંહ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, બેગમ હજરત મહાલ, મૌલવી અહેમદ શાહ, અજીમુલ્લા ખાન વગેરે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય નેતાઓ હતા. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય સ્થળો. તો ઉત્તર ભારતમાં મેરઠ, દિલ્હી, બરેલી, આગ્રા, કાનપુર, લખનઉ, પટના, ફૈઝાબાદ, બનારસ, અલાહાબાદ, ગોરખપુર, જગદીશપુર વગેરે. રાજસ્થાનમાં આબુ અને અજમેર, મધ્યપ્રદેશમાં ગ્વાલિયર, ઝાંસી, કાલપી, ઇન્દોર વગેરે. ચોથું, મહારાષ્ટ્રમાં સતારા, કોલ્હાપુર, સાવંતવાડી, ધારવાડ વગેરે. ગુજરાતમાં અમદાવાદ, આણંદ, લુણાવાડા, પાટણ, દ્વારકા, ઓખા, વડોદરા, ગોધરા, દાહોદ, ખેરાળુ વગેરે.
ત્યાર પછી બીજું, નવી એનફિલ્ડ રાઇફલ. ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ થવાનું એક તાત્કાલિક કારણ નવી એનફિલ્ડ રાઇફલ હતી, જેમાં ચરબીવાળા કારતૂસ વપરાયા હોવાની અફવા ફેલાઈ હતી. અંગ્રેજ સરકારે સૈનિકો માટે જૂની બ્રાઉન બેઝ રાઇફલની જગ્યાએ નવી એનફિલ્ડ રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું હતું. આ રાઇફલના કારતૂસના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી અઢારસો સત્તાવનના બંગાળમાં રહેલા ભારતીય સૈનિકોમાં એવી અફવા ફેલાઈ કે આ કારતૂસો પર લગાવવામાં આવેલ કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયો છે. તો હિન્દુઓ અને મુસ્લિમો એમ બંને ધર્મના સૈનિકો આ વાતથી અકળાઈ ઉઠ્યા, કારણ કે ગાય હિન્દુઓ માટે પવિત્ર હતી, જ્યારે મુસ્લિમો માટે ડુક્કરનું માંસ વ્યાજ્ય ગણાતું હતું. હવે તે મોઢામાં મૂકવાનો પ્રસંગ આવે તો તેઓ ધર્મભ્રષ્ટ થાય. સિપાહીઓએ આ કારતૂસો વાપરવાનો ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરી અને કેટલાક ઇતિહાસકારોના મતે આ માત્ર અફવા ન હતી. ત્રીજું, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં સ્ત્રીઓનો ફાળો. તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને બેગમ હજરત મહલે કર્યો હતો, જેમાં ઝાંસીથી સંગ્રામનું નેતૃત્વ રાણી લક્ષ્મીબાઈ અને લક્ષ્મીબાઈ એક વિશાળ લશ્કર સાથે સંગ્રામમાં વીરતાપૂર્વક જોડાયા હતા. લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ બેગમ હજરત મહલે લીધું હતું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, ભારતનું મોન્ચેસ્ટર ખાલી જગ્યા શહેરને કહેવામાં આવે છે, તો અમદાવાદ. બીજું, ફોર્ટ વિલિયમ વિસ્તાર પાછળથી ખાલી જગ્યા તરીકે વિકાસ પામ્યું, તો કોલકાતા. ત્રીજું, નવી દિલ્હીનું નિર્માણ ખાલી જગ્યા પહાડી વિસ્તારમાં છે, તો રાયસીન. ચોથું, ઈસવીસન પંદરસો તોતેરમાં મુગલ બાદશાહ ખાલી જગ્યાએ સુરત જીત્યું હતું, તો જવાબ આવશે અકબર. ત્યાર પછી બ, ટૂંકમાં જવાબ લખો. એમાં પહેલું, ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ હતી? તો ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન સોળ એપ્રિલ અઢારસો ત્રેપનના દિવસે મુંબઈથી થાણા વચ્ચે શરૂ થઈ હતી. અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહ ઉદ્યોગ વિશે જણાવો. તો અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલાં ભારતના ગૃહ ઉદ્યોગનો સુવર્ણકાળ ચાલતો હતો. ગૃહ ઉદ્યોગ સોળે કળાએ ખીલેલ હતો. ઢાકાની મલમલ, સુરતનું જરીકામ, રંગકામ, છાપકામ તેમજ બનારસી સાડીઓ, પાટણના પટોળા વગેરે ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયેલો હતો. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્નના આપણે ખૂબ જ સરસ રીતે ઉત્તર આપેલા છે. આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે આપણે જે તૈયાર કરેલા પ્રશ્નપત્ર અને એના સોલ્યુશન ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલું, વર્ગીકરણ કરો. સર્વસુલભ સંસાધન તો ઓક્સિજન અને નાઇટ્રોજન, વિરલ સંસાધન તો કુદરતી વાયુ અને કોલસો. બીજું, તફાવત જણાવો કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા કર્યા વિના ઉપયોગમાં લઈ શકાય એવા તત્વોને કુદરતી સંસાધનો કહે છે.
માનવ સર્જિત સંસાધન. તો કુદરતી તત્વોને માનવી પોતાના જ્ઞાન અને કૌશલ વડે પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી અને ઉપયોગમાં લેવા યોગ્ય બનાવે તેને માનવ સર્જિત સંસાધન કહેવાય. હવા, પાણી, જમીન, ખનિજો, ઊર્જા સ્ત્રોત વગેરે કુદરતી સંસાધનો છે. માનવ દ્વારા ઉપયોગમાં લેવા યોગ્ય પર્યાવરણના તમામ ઘટકો કુદરતી સંસાધનો છે. કુદરતી સંસાધનો એ કુદરત પાસેથી મળેલી અનમોલ ભેટ છે. સિમેન્ટ, વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી, પગથિયા આકારના ખેતરો, બહુહેતુક યોજનાઓ વગેરે માનવ સર્જિત સંસાધન છે. પ્રશ્ન નંબર સાત, નીચેના વિધાનો સામે ખરા કે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, રાસાયણિક ખાતરોના વપરાશ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે, તો જવાબ આવશે સાચું. બીજું, સીએનજીના વપરાશથી પ્રદૂષણ વધે છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, એશિયાના ગ્રીનલેન્ડમાંથી ક્રાયોલાઇટ ખનિજ પ્રાપ્ત થાય છે, તો સાચું. ચોથું, રણ પ્રદેશમાં વસ્તી વસ્તી ગીચતા ઓછી હોય છે, તો જવાબ આવશે સાચું. અને પાંચમું, અણુ ઊર્જા એક ક્ષયશીલ સંસાધન છે, તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર આઠ, નીચેના સ્થળો દુનિયાના નકશામાં દર્શાવો. તો પહેલું છે કોલસા ઉત્પાદક દેશ, તો રશિયા. લિગ્નાઇટ કોલસો ભારત, તો અહીંયા ભારત આવશે. પેટ્રોલિયમના મુખ્ય ઉત્પાદક દેશ સાઉદી અરબ, તો અહીંયા આપણે સાઉદી અરબ દર્શાવ્યું છે. અને ખનિજ તેલ બોમ્બે હાઈ મુંબઈ, તો અહીંયા મુંબઈ પણ દર્શાવેલું છે. ત્યાર પછી છે બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ખનિજ તેલને કાળું સોનું કેમ કહેવામાં આવે છે? તો ઉત્તર, ખનિજ તેલ ખૂબ જ કિંમતી ઊર્જા સંસાધન છે. રિફાઇનરીમાં પ્રક્રિયા દ્વારા તેમાંથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઊંજણ તેલ જેવા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે. તેનો દરેક ભાગ ઉપયોગી હોય છે. ખનિજ તેલના વિવિધ ઉત્પાદનોના વ્યાપારી ધોરણે બહોળો ઉપયોગ થાય છે. આ કારણોસર ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. બીજું, કોઈપણ બે ખનિજોની ઉપયોગિતા વિશે લખો. તો મેંગેનીઝ રાસાયણિક ઉદ્યોગો, જંતુનાશક દવાઓ, કાચ, વાર્નિશ તથા છાપકામના ઉદ્યોગોમાં વપરાય છે. તેનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવા માટે થાય છે. તાંબાનો ઉપયોગ વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ, સિક્કા અને છાપકામમાં થાય છે. તાંબામાં કલાઈ ઉમેરવાથી કાંસુ બને છે અને જસત ઉમેરવાથી પિત્તળ બને છે. ટેલિફોન, રેડિયો, ટેલિવિઝન, રેફ્રિજરેટર અને એર કન્ડિશનર વગેરે બનાવવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ અ, મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. પહેલું, જમીનના પ્રકાર વિશે જણાવો. તો ભારતની જમીનના મુખ્ય પ્રકારો આઠ છે. કાંપની જમીન, કાળી જમીન, રાતી જમીન, પડખાવ કે લેટરાઇટ જમીન, પર્વતીય જમીન, રણ પ્રકારની જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ કે પીટ પ્રકારની જમીન. બીજું, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે, કારણ આપો. તો ટપક પિયત પદ્ધતિનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી પાણીની ચાલીસ ટકાથી સાઠ ટકા સુધી બચત થાય છે. પાણી સાથે ખાતરો અને જંતુનાશક દવાઓ એક સરખા પ્રમાણમાં છોડના મૂળ સુધી પહોંચે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રશ્નનો ઉત્તર આપણે દર્શાવેલો છે. વીડિયો સ્ટોપ કરીને પણ તમે જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરીને. ત્રીજો, મુખ્ય પાક મગફળી વિશે લખો. તો અહીંયા મગફળી વિશે આપણે દર્શાવેલું છે.
ત્યાર પછી બ, જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું ઘઉંનો કોઠાર તો પંજાબ, કાળી જમીન તો રેગુર, સઘન ખેતી તો વ્યાપારી ખેતી, તેલીબિયા પાક તો એમાં આવશે દિવેલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ અ, મુદ્દાસર જવાબ લખો, જેના કુલ છ માર્ક છે. પેલું, ભારતીય બંધારણની મુખ્ય વિશેષતાઓ લખો. તો આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોને વાચા આપતું આમુખ ભારતના બંધારણની આગવી વિશેષતા છે. ભારતના બંધારણની મુખ્ય વિશેષતાઓમાં લોકશાહી, બિનસાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક, સંઘરાજ્ય અને મૂળભૂત હકો અને ફરજો. બીજું, કોઈ પણ ત્રણ મૂળભૂત ફરજો વિશે જણાવો. તો અહીંયા મૂળભૂત ફરજો આપણે જણાવેલી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન તમે વીડિયો સ્ટોપ કરીને જોઈ શકો છો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. જરૂરથી આનો અભ્યાસ કરી લેજો. બંધારણનો અર્થ અને બંધારણના ઘડવૈયાના નામ લખો. કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. બ, નીચેના વિધાનોમાંથી ખોટા શબ્દ છેકી અને સાચું વિધાન લખો, જેના કુલ પાંચ માર્ક છે. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ ભારત કે અમેરિકાનું છે? તો કોનું છે? તો કે ભારતનું. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર હતા? તો રાજેન્દ્ર પ્રસાદ હતા. ભારત સાંપ્રદાયિક કે બિનસાંપ્રદાયિક દેશ છે? તો જવાબ આવશે બિનસાંપ્રદાયિક. ચોથું, દર વર્ષે છવ્વીસ નવેમ્બર એ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન એટલે કે લોકશાહી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, સંસદમાં કેટલા ગૃહો છે, કયા કયા? તો સંસદમાં બે ગૃહો છે. સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહે છે. જો તમે સંસદ સભ્ય બનો તો તમારા વિસ્તારમાં ગૌરવ અપાવવા કેવા કેવા કાર્યો કરશો? જો હું સંસદ સભ્ય બનું તો સ્થાનિક શાળાઓમાં શૈક્ષણિક સમિતિઓને મજબૂત બનાવીશ, વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પ્રદાન કરાવીશ, સ્વચ્છતા અને આરોગ્ય માટે અભિયાન શરૂ કરાવીશ, નાના અને મધ્યમ ઉદ્યોગોને સહાય કરાવીશ વગેરે જેવા કાર્યો જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. રાષ્ટ્રપતિ, કાયમી, પાંચસો પિસ્તાલીસ અને લોકસભા. પહેલું, આપણા દેશની લોકસભામાં કુલ ખાલી જગ્યા સભ્યો છે? તો જવાબ આવશે પાંચસો પિસ્તાલીસ. બીજું, આપણા દેશના બંધારણીય વડા ખાલી જગ્યા છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ. ત્રીજું, બજેટ સૌ પ્રથમ ખાલી જગ્યામાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે લોકસભા. ચોથું, રાજ્યસભા એ ખાલી જગ્યા ગૃહ છે? તો જવાબ આવશે કાયમી ગૃહ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ આઠની સામાજિક વિજ્ઞાન વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષાનું આજે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેનું જે પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ આઠના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને સોલ્યુશન મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે સારામાં સારી સફળતા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે.